સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે માતાજીના મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ પ્રક્ષાલન વિધિ કરવામાં આવી હતી. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા બાદ અંબાજી મંદિરની સાફ સફાઈ અને સ્વચ્છતા કરવા માટે પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. ત્યારે આ પ્રક્ષાલન વિધિમાં માતાજી મંદિરના ગર્ભગૃહમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સાફ સફાઈ કરવામાં આવે છે. ત્યારે અમદાવાદ શહેરના સોની પરિવાર દ્વારા માતાજીના ઘરેણા, આરતી પૂજાનો સામાન, માતાજીની સવારીઓ વગેરેની સફાઈ કરવામાં આવે છે અને માતાજીના દાગીનામાં સફાઈ કરતી વખતે ઘટ પડે તે માટે આ સોની પરિવાર દ્વારા એક સોનાની પૂતળી માતાજીને ભેટ તરીકે અર્પણ કરવામાં આવે છે. આ પરંપરા દરબાર શેઠના સમયથી સોની પરિવાર દ્વારા જાળવી રાખવામાં આવી છે. મંદિરને અંદરથી તેમજ મંદિર બહારના પરિસરની પણ સંપૂર્ણ રીતે સાફ સફાઈ કરવામાં આવે છે. આજના દિવસે મંદિરના દર્શનનો સમય ફક્ત સવારનો જ રાખવામાં આવે છે. ત્યારબાદ મંદિર પ્રક્ષાલનની વિધિ કરવામાં આવે છે અને રાત્રે માતાજીની આરતી કરવામાં આવે છે. ત્યારે આ પ્રક્ષાલન વિધિ વખતે ટ્રસ્ટના ચેરમેન એવા જિલ્લા કલેક્ટર, જિલ્લા એસપી, મંદિરના વહીવટદાર વગેરે પણ પ્રક્ષાલન વિધિમાં ભાગ લીધો હતો. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.